નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌને ઉપયોગી એવા 20 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા ઇમ્પેક્ટ ફી મુદ્દે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. બિન અધિકૃત બાંધકામને કાયદેસર કરવા માટે ઇમ્પેક્ટ ફી ભરવાની યોજનામાં 6 મહિનાનો વધારો કરવામાં આવ્યો છે. આગામી 17 તારીખે સમયમર્યાદા પૂર્ણ થતી હતી. જોકે ઇમ્પેક્ટ ફી ભરવાનો સમય 6 મહિના સુધી હવે લંબાવવામાં આવ્યો છે. રાજ્યમાં અત્યાર સુધીમાં 1.5 લાખ જેટલી અરજીઓ આવી છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળીના ભાવને લઈને કૃષિમંત્રી સાથે બેઠક યોજાઈ છે. ડુંગળીની નિકાસ બંધ થતાં ભાવમાં કડાકો બોલ્યો છે, જ્યારે ખેડૂતોને આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ડુંગળી પકવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના એપીએમસીના હોદ્દેદારો આજે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ સાથે બેઠક કરી હતી. જોકે મળતી માહિતી મુજબ બેઠક શરૂ કરી હતી. ડુંગળીની નિકાસ ફરી શરૂ કરવામાં આવે તેમજ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે આ બેઠક કરવામાં આવી હતી. હાલ જોઈએ તો અનેક માર્કેટ યાર્ડમાં ડુંગળીની હરાજી બંધ કરવામાં આવી છે. જોકે ખેડૂતોની કફોડી હાલત થઈ છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બેંક ખાતા ધારકોને વધુ એક ઝટકો આપવામાં આવ્યો છે. State Bank of ઇન્ડિયાએ નવા વર્ષમાં પહેલા ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. બેંકે ધિરાણ દરમાં વધારો કર્યો છે. હવે બેંકમાંથી લોન લેવી અને લોનના હપ્તા ભરવા મોંઘા થશે. નવા દર આજથી જ લાગુ થઈ ગયા છે. તમને જણાવી દઈએ કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તેના કાર્યકાળમાં 5થી 10 બેસિસ પોઈન્ટનો વધારો કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શ્રમિકો માટે રાશન કાર્ડને લઈને સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. અન્ન અને નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગ દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ઈ શ્રમ પોર્ટલ ઉપર નોંધાયેલ અસંગઠિત અને સ્થળાંતરિત શ્રમિકો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ઈ શ્રમ પોર્ટલ પર નોંધાયેલ શ્રમિક લાભાર્થીઓને રેશન કાર્ડ આપવા તથા પાત્રતા ધરાવતા શ્રમિકોને રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા 2013 હેઠળ સમાવેશ કરીને જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ અનાજ વિતરણનો લાભ આપવા બાબત મહત્વની જાહેરાત કરવામાં આવી છે. જો તમે ઈ શ્રમ પોર્ટલ ઉપર નોંધણી કરાવેલી હોય અને રાશન કાર્ડ ન ધરાવતા હોય તો તમે આજે જ આપના જિલ્લાની નજીકની મામલતદાર કચેરી કે ઝોનલ ઓફિસનો સંપર્ક કરીને રાશન કાર્ડ કઢાવી શકો છો.
ઈ શ્રમ પોર્ટલ ઉપર નોંધાયેલ હોય તેવા અસંગઠિત અને સ્થળાંતરિત શ્રમિકો જેવા કે બાંધકામ ક્ષેત્ર, ખેતી, મનરેગા, ફેરિયાઓ, ઘરેલું કામદાર, સાગર ખેડૂઓ, રિક્ષા ડ્રાઈવર, દૂધ મંડળીઓના સભ્યો અને આવા અન્ય અસંગઠિત ક્ષેત્રે કામ કરતા શ્રમિકો કે જેની પાસે રાશન કાર્ડ છે પરંતુ રાહત દરે મળતા રેશનની યોજનાના લાભથી વંચિત હોય તેવા અસંગઠિત શ્રમિકો પૈકી પાત્રતા ધરાવતા શ્રમિકોને એનએફએસએ હેઠળ સમાવેશ કરવા માટે ઝુંબેશ પણ હાલ ચાલી રહી છે. જોકે આજથી તમે આજે જ પોતાના જિલ્લાની નજીકની મામલતદાર કચેરી કે ઝોનલ ઓફિસનો સંપર્ક કરીને રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા 2013 એટલે કે એનએફએસએ હેઠળ સમાવેશ થવા માટે પણ અરજી કરી શકો છો. જોકે તમે તમારા જિલ્લાની નજીકની મામલતદાર કચેરી કે ઝોનલ ઓફિસની વિગતો તમે વેબસાઇટ અહીંયા જે આપેલી છે તેના પર જઈને પણ જોઈ શકો છો અથવા તો my ration mobile application download કરીને પણ આ માહિતી મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો ફરી ચિંતામાં મુકાયા છે. અંબાલાલ પટેલે ફરી કમોસમી વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં તાપમાનમાં ઘટાડો થતાં ઠંડી વધી રહી છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદની આગાહી કરતા જણાવ્યું હતું કે નાતાલ સુધીમાં હવામાનમાં ફેરફાર થવાની શક્યતા છે. તેમજ 23 ડિસેમ્બરે ગુજરાતમાં માવઠું થવાની પણ આગાહી કરી છે. રાજ્યમાં ગાજવીજ અને કરા સાથે કમોસમી વરસાદ વરસી શકે છે. અંબાલાલ પટેલની વરસાદની આગાહીએ પગલે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. આ ઉપરાંત તેમણે આગાહી કરી છે કે 18 ડિસેમ્બર બાદ ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થશે, તેમજ 23 ડિસેમ્બર બાદ ઉત્તર ભારતમાં માવઠું પણ થઈ શકે છે. આ સિવાય તેમણે ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડી શરૂ થશે, જે ફેબ્રુઆરી મહિના સુધી રહેશે તેવી પણ શક્યતા વ્યક્ત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કપાસની ટેકાના ભાવે ખરીદી અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. એમએસપીથી નીચા ભાવ જશે ત્યારે સીસીઆઈ ગુજરાતમાંથી કપાસની ટેકાના ભાવે ખરીદી કરશે. કોટન કોર્પોરેશને ટેકાના ભાવે કપાસ ખરીદવા 30 કેન્દ્રો પણ શરૂ કર્યા છે. વિગતે વાત કરીએ તો કપાસની નવી સિઝન 1 ઓક્ટોબરથી શરૂ થઈ ગઈ છે. કપાસમાં લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે એમએસપી હેઠળ કપાસની ખરીદીની કામગીરી હાથ ધરવા માટે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે સીસીઆઈ કેન્દ્રીય નોડલ એજન્સી હોવાને કારણે અમદાવાદ અને રાજકોટ શાખાના અધિકાર ક્ષેત્રમાં Gujarat રાજ્યમાં 30 ખરીદ કેન્દ્રો ખોલ્યા છે. ગુણવત્તા મુજબના ન્યૂનતમ ટેકાના દર, નજીકના ખરીદ કેન્દ્રો વગેરે વિશેની માહિતી માટે અને વધુ વિગતો માટે ખેડૂતો કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ પણ જોઈ શકે છે.
અથવા તો મોબાઈલ એપ્લિકેશન કોટ એલી ડાઉનલોડ પણ કરી શકે છે. જ્યારે પણ કપાસના ભાવ ટેકાના ભાવના લેવલે આવશે ત્યારે સીસીઆઈ દ્વારા ખેડૂતો પાસેથી એમએસપીના ભાવે કપાસની ખરીદી કરવામાં આવશે. જોકે તમામ ખરીદ કેન્દ્રો પર પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. સીસીઆઈના જણાવ્યા મુજબ જ્યારે પણ વ્યાજબી સરેરાશ ગુણવત્તા એટલે કે FAQ કપાસના ભાવ ટેકાના ભાવના સ્તરે આવશે ત્યારે તે ખેડૂતો પાસેથી કપાસની ટેકાના ભાવે ખરીદી કરશે. સીસીઆઈ લઘુત્તમ ટેકાના ભાવ પર ખેડૂતો દ્વારા લગાવાયેલ કપાસની ખરીદી માટે તમામ ખરીદ કેન્દ્રો પર હાજર રહેશે. જોકે આને ધ્યાનમાં રાખીને ભારતીય કપાસ નિગમે કપાસના તમામ ખેડૂતોને વહેલી તકે સીસીઆઈએ નજીકના ખરીદ કેન્દ્રો પર પોતાની નોંધણી કરાવવા અપીલ પણ કરી છે. વધુમાં ખેડૂતોને કોઈપણ સમયે ગભરાટની સ્થિતિમાં ન રહેવાની વિનંતી પણ કરવામાં આવી છે. કોઈપણ મુશ્કેલી અથવા તો જરૂરી સહાય માટે ખેડૂતો નજીકના ખરીદ કેન્દ્રના ઇન્ચાર્જ અથવા તો શાખાના વડાનો પણ સંપર્ક કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૈતર વસાવાના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરાયા હતા. પોલીસે ચૈતર વસાવાના 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટે 3 દિવસના રિમાન્ડ આપ્યા છે. ધારાસભ્યને કોઈ તકલીફ ન પડે તેવા સૂચન સાથે કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા છે. ચૈતર વસાવાએ આગોતરા જામીન માટે હાઈકોર્ટમાં અરજી પણ કરી હતી, પરંતુ અરજી ફગાવી દેવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે પોલીસ સામે ફરિયાદ કરવા માટે નવો હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવશે. ગુજરાતમાં હવે પોલીસ દમન કે તમને હેરાનગતિ કરે તો તે માટે અલગ નંબર Gujarat સરકાર દ્વારા બહાર પાડવામાં આવશે. એડવોકેટ જનરલે Gujarat હાઈકોર્ટમાં આ માટેની બાહેધરી આપી હતી અને જણાવ્યું હતું કે આ નવા નંબર પર પોલીસ સામે ફરિયાદ કરી શકાશે અને આ ફરિયાદ પર 24 કલાકમાં જ કડક કાર્યવાહી હાથ ધરાશે. હાલના 100 નંબર અને 112 નંબર પણ સેવામાં શરૂ રહેશે. જોકે આ જાહેર થનાર નવા નંબરની જાણ તમામ નાગરિકોને થાય તે રીતે પણ સુવિધા કરવામાં આવશે. મહત્વનું છે કે Gujarat હાઈકોર્ટની નારાજગી બાદ હવે રાજ્ય સરકાર સક્રિય થઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સુરત એરપોર્ટને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. સુરત એરપોર્ટને આંતરરાષ્ટ્રીય દરજ્જો મળ્યો છે. હવે સુરતથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ પણ ઉપડશે. કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઉદ્યોગકારો અને હીરા વેપારીઓને તેનો લાભ થશે. પીએમ મોદીના આગમન પહેલાં આ મોટી જાહેરાત કરવામાં આવી છે. 17 ડિસેમ્બરે પીએમ મોદી ગુજરાતની મુલાકાતે આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો માર્કેટ યાર્ડમાં ડુંગળીની આવકને લઈને ખેડૂતો માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજકોટ યાર્ડ દ્વારા ખેડૂતોના હિતલક્ષી નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં વેચાણ માટે હવે દરરોજ યાર્ડમાં કેટલી ગાડીઓ લાવી શકાશે તેને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસોથી ડુંગળીને લઈને જોરદાર વિવાદ ચાલી રહ્યો છે. જોકે કેટલાક દિવસોથી ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે અને બીજી બાજુ માર્કેટયાર્ડમાં ડુંગળીના ભાવ પણ કપાયા છે. જોકે આ બધાની વચ્ચે ખેડૂતોની હાલત પડ્યા પર પાટું જેવી થઈ છે. દિવસે ને દિવસે ડુંગળી પકવતા ખેડૂતોની સ્થિતિ કથળી રહી છે. જોકે હવે રાજકોટ માર્કેટિંગ યાર્ડ આ બધાની વચ્ચે એક મોટો નિર્ણય લીધો છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં હવે દિવસની 100 ગાડીઓને જ એન્ટ્રી આપવામાં આવશે. માહિતી છે કે હાલમાં ડુંગળીની આવકને લઈને રાજકોટ માર્કેટિંગ યાર્ડે એક મહત્વનો નિર્ણય લીધો છે. ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ મળે તે હેતુથી એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે હવેથી દરરોજ 100 ગાડીને જ યાર્ડમાં એન્ટ્રી આપવામાં આવશે. માર્કેટિંગ યાર્ડના આ મહત્વના નિર્ણયથી શહેરમાં પૂરતો માલ મળી રહેશે અને ખેડૂતોને પણ ભાવ મળી રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજકેટની પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. સીબીએસઈ બોર્ડની પરીક્ષાના પગલે ગુજકેટની પરીક્ષાની તારીખમાં પણ ફેરફાર કરાયો છે. જોકે અગાઉ ગુજકેટની પરીક્ષા 2 એપ્રિલના રોજ લેવાનાર હતી, પરંતુ હવે ગુજકેટ 31 માર્ચના રોજ લેવાશે. Gujarat શિક્ષણ બોર્ડે સત્તાવાર રીતે તારીખ જાહેર કરી છે. એન્જિનિયરિંગ, ડિગ્રી, ડિપ્લોમા અને ફાર્મસીમાં પ્રવેશ માટે આ પરીક્ષા લેવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકાર વીજળીની ખરીદી કરશે. વીજળી ક્ષેત્રે સરપ્લસ, Gujarat હવે વીજળી ખરીદશે. વીજળી માટે ખેડૂતોની ફરિયાદો મળી રહી છે. રાત્રિ દરમિયાન વીજળી તેમજ અપૂરતી વીજળીની ફરિયાદો ઉઠી છે. આમ રાજ્ય સરકારે 700 મેગાવોટ વીજળી ખરીદવા ટેન્ડર બહાર પાડ્યા છે. આવતા ઉનાળાને કારણે પણ વીજળીની માંગમાં વધારો થશે. જોકે આ જરૂરિયાતને પહોંચી વળવા સરકારે અત્યારથી જ તૈયારીઓ કરી છે. હાલ રાજ્યમાં 1000 મેગાવોટ વીજળીનો વપરાશ થઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. અમદાવાદ ખાતે 6થી રિજનલ કોન્ફરન્સ મળી હતી, જેમાં મહારાષ્ટ્ર, રાજસ્થાન, Gujarat, તેલંગાણા, ગોવા, દીવ, દમણ અને દાદરાનગર હવેલીના મુખ્ય ચૂંટણી અધિકારીઓ અને સ્ટેટ નોડલ પોલીસ ઓફિસર્સ ઉપસ્થિત રહ્યા હતા. 2024ની ચૂંટણીને અનુલક્ષીને કરવામાં આવેલી તૈયારીઓની વિગતો અંગે પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યા હતા. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ તેમજ મતદાર નોંધણી, મતદાન મથકો, પ્રાથમિક સુવિધાઓ અને મેન પાવરની જરૂરિયાત વિશે પણ તેમાં ચર્ચાઓ થઈ હતી.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હાર્દિક પાંડ્યા મુંબઈ ઇન્ડિયન્સનો નવો કેપ્ટન બન્યો છે. મુંબઈ ઇન્ડિયન્સે રોહિત શર્માને હટાવીને હાર્દિક પાંડ્યાને ટીમનો કેપ્ટન જાહેર કર્યો છે. મુંબઈ ઇન્ડિયન્સે એક્સ પર પોસ્ટ કરીને હાર્દિકની તસવીર પણ શેર કરી છે, જેમાં કેપ્શનમાં લખ્યું છે કે નવી શરૂઆત અને શુભેચ્છા. મુંબઈ ઇન્ડિયન્સ ગ્લોબલ હેડ મહિલા જયવર્ધને પણ જણાવ્યું હતું કે હાર્દિક પાંડ્યાને કેપ્ટન તરીકે નિયુક્ત કરવામાં આવ્યો છે. ટીમના ભવિષ્યને ધ્યાનમાં રાખીને હાર્દિકને મુંબઈનો નવો કેપ્ટન બનાવવામાં આવ્યો છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.